નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર આવી ગયા છે. ખેડૂતોને મોટો ઝટકો લાગી ગયો છે. શું ઝટકો લાગ્યો છે, શું ખબર આવી છે, તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ જ અગત્યના રહેવાના છે. છેક સુધી સમાચાર જોજો. આજે મોટો ઝટકો લાગ્યો છે, તમામે તમામ સમાચાર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. ભર ઉનાળે માવઠું પડી ગયું છે. ગુજરાતની અંદર વરસાદ પડી ગયો છે. કયા કયા વિસ્તારમાં વરસાદ પડ્યો તમામ મિત્રોને આજના સમાચારમાં જણાવવાનું છે. આજની તારીખ આજે છવ્વીસ તારીખ વહેલી સવારથી દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદ પડી ગયો છે. કમોસમી માવઠું જોવા મળ્યું છે. કયા કયા વિસ્તારની અંદર માવઠું પડ્યું તમામ મિત્રોને જણાવી દઉં. સુરતનો વિસ્તાર, સુરત જિલ્લાની આજુબાજુ, વલસાડ વિસ્તારની અંદર, તાપીની આજુબાજુ, તાપી વિસ્તારની અંદર, ભાવનગર જિલ્લા તમામ વિસ્તારોની અંદર કમોસમી માવઠું પડી ગયું છે. આજે વહેલી સવારથી જ માવઠું પડ્યું છે. માંડવીની અંદર ભારે ગાજવીજ સાથે વરસાદ પડી ગયો છે. તમામ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. આ સાથે માવઠાને પગલે ગુજરાતના શહેરોમાં હવે ઠંડક પણ પ્રસરી ગઈ છે. ગરમીનો પારો નીચો જોવા મળ્યો છે. પરંતુ બીજી તરફ વાત કરીએ તો આ માવઠાને કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ ભારે છવાઈ ગયો છે. ભર ઉનાળે માવઠું થતાં ખેડૂતો અત્યારે ચિંતામાં મુકાયા છે. ખેડૂતોના કેરીના પાકમાં મોટું નુકસાન થવાની ભીતિ અત્યારે સેવાય છે. તો ભર ઉનાળે ગુજરાતમાં માવઠું થઈ ગયું છે, ત્યારે આ તરફ આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડૂતોને મોટો ઝટકો લાગવાનો છે. અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી. શું આગાહી કરવામાં આવી, ક્યારે વરસાદ પડવાનો છે તમામ મિત્રોને જણાવી દઈએ. ચોવીસ તારીખથી સત્યાવીસ તારીખ ગરમીનું પ્રમાણ રહેવાનું હતું. ત્યારબાદ મિત્રો ઘટીને ફરીવાર ગરમીનું પ્રમાણ વધવાનું હતું, પરંતુ અહીં જોતા ભર ઉનાળે માવઠું થતાં ગરમીનું પ્રમાણ ઘટી ગયું છે. ત્યારે અંબાલાલ પટેલે કહી દીધું કે દસ તારીખથી ચૌદ મે, એટલે કે આજે પાંચમો મહિનો આવે, આ પાંચમા મહિનાની અંદર દસ તારીખથી ચૌદ તારીખની અંદર આંધી વંટોળ સાથે વરસાદ પડવાનો છે. આ મોટી આગાહી અંબાલાલ પટેલે કહી દીધી છે. પાંચમા મહિનાની દસ તારીખથી આંધી વંટોળ સાથે વરસાદ પડવાનો છે. તમામ ખેડૂતોને મોટો ઝટકો આપ્યો છે. તો ખેડૂતો માટે આ સૌથી મોટો ઝટકા સમાન સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો એક ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. આવાસ યોજનાની અંદર મોદી સરકાર દ્વારા ખુશખબર આપવામાં આવી છે. શું ખુશખબર મળી છે તમામ મિત્રો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હવેથી સબસિડીની રકમની અંદર વધારો કરવામાં આવશે, યોજનાના વ્યાપની અંદર પણ વધારો કરવામાં આવશે. તો આવાસ યોજનાની અંદર જે સબસિડી આપવામાં આવે છે એ સબસિડીની રકમ હવે વધારી દેવામાં આવશે એવી ચર્ચા થઈ રહી છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર જે સુધારો કરવામાં આવશે, આ સુધારાની અંદર વ્યાવસાયિક, દુકાનદારો, નાના વેપારીઓ આ બધાને આવરી લેવામાં આવશે. આ બધાને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર રકમ વધારી દેવામાં આવશે. આવાસના ક્ષેત્રફળ અને કિંમતના આધારે સબસિડી નક્કી કરવામાં આવશે. તો આ નવા સુધારા મુજબ આવાસમાં કેટલું ક્ષેત્રફળમાં બનવાનું છે, કેટલી કિંમત છે, એના આધારે સબસિડી આપવામાં આવશે. આ સૌથી મોટી ખુશખબર કહેવાશે. પાંત્રીસ લાખના આવાસની જો તમે ખરીદી કરો તો ત્રીસ લાખ સુધીની લોનમાં તમને વ્યાજ સબસિડી આપવામાં આવશે. તો આવાસ યોજનાને લઈને મોદી સરકારે ખૂબ જ મોટી ખુશખબર આપી દીધી છે. આ તમામ તમારા જેટલા પણ મિત્રો હોય એને આ સમાચાર મોકલી દેજો. ત્યારે મિત્રો ખેડૂતો માટે ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. વડાપ્રધાન મોદી દ્વારા ખેડૂતો માટે ખુશખબરી ભર્યા સમાચાર આપી દીધા છે. ભારત સરકારે હવે સફેદ ડુંગળી ઉપર નિકાસ પ્રતિબંધ હળવો કરી દીધો છે. સફેદ ડુંગળી પકવતા તમામ ખેડૂતો માટે આ મોટી ખુશખબર આવી ગઈ છે. સરકાર દ્વારા શું નિર્ણય લેવામાં આવ્યો તમામ મિત્રોને જણાવી દઉં તો સરકાર હવે દેશના ત્રણ બંદરો ઉપરથી સફેદ ડુંગળીના વિદેશી શિપમેન્ટને મંજૂરી આપશે. કયા ત્રણ બંદરો ઉપરથી મંજૂરી મળી છે? તો મુન્દ્રા પોર્ટ, પીપાવાવ પોર્ટ અને નાના સેવા, આ ત્રણ બંદર ઉપરથી ડુંગળીને નિકાસ કરવાની મંજૂરી આપવામાં આવી છે. જેથી હવે ખેડૂતોને ડુંગળીના સારા એવા ભાવ મળવાના છે. ખેડૂતોને સારા એવા ભાવ મળે એવી મોટી આશા છે. ખેડૂતો માટે મોદી સરકારે મોટી ખુશખબર આપી છે. તો ડુંગળીના પ્રતિબંધને હળવો કરીને મોટી ખુશખબર આપી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. હવે તમારે રેશન કાર્ડને ઈ શ્રમ કાર્ડ સાથે જોડવાનું છે, ફરજિયાત કરવામાં આવ્યું છે. જે મિત્રો ઈ શ્રમ કાર્ડને રેશન કાર્ડ સાથે નહીં જોડે તો તમને મફત અનાજ આપતું બંધ કરી દેવામાં આવશે. તો તમામ મિત્રોને વિનંતી છે, તમારી પાસે રેશન કાર્ડ હોય તો તમારે રેશન કાર્ડમાં ઈ શ્રમ કાર્ડને જોડવાનું છે. તમામ મિત્રોએ રેશન કાર્ડ સાથે ઈ શ્રમ કાર્ડને લિંક કરાવવું પડશે, તો જ તમને એનએફએસએ યોજના હેઠળ રાખવામાં આવશે, નહીં તો તમને એનએફએસએ યોજના હેઠળથી કાઢવામાં આવશે અને તમને જે મફત અનાજ મળતું હતું એ અનાજ બંધ કરી દેવામાં આવશે. તો ઈ શ્રમ કાર્ડ કઢાવતી વખતે રાશન કાર્ડ નંબર આપ્યો હોય, લિંક હોય તો તમારે લિંક કરાવવાની જરૂર નથી, નકર તમારે લિંક કરાવવો પડશે. આ તમામ મિત્રો માટે નિયમ આવી ગયો છે, તમારે તમારા ઈ શ્રમ કાર્ડને રાશન કાર્ડ સાથે લિંક કરાવવું પડશે. ત્યાર પછીના મિત્રો, ટ્રેન મુસાફરો માટે ખુશખબર આવી ગઈ છે. દરેક મિત્રો માટે સારા સમાચાર આવી ગયા છે. હવે તમે ઘરે બેઠા બેઠા તમારા મોબાઈલની અંદર જનરલ ટિકિટ પણ બુક કરાવી શકશો, પ્લેટફોર્મ ટિકિટ પણ બુક કરાવી કરશો. તમારા હાથે તમારા મોબાઈલ ફોનની અંદર જનરલ ટિકિટ અને પ્લેટફોર્મ ટિકિટ પણ બુક કરાવી શકશો. તો રેલવે દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે જનરલ તેમજ પ્લેટફોર્મ ટિકિટ મેળવી શકશો. અત્યારની વાત કરી દઉં તો અત્યારે કોઈ પણ મુસાફરી કરવી હોય તો સ્ટેશનથી વધુમાં વધુ વીસ કિલોમીટરના અંતર સુધી જ તમે ટિકિટ બુક કરાવી શકતા હતા, પરંતુ હવે આ પ્રતિબંધ હટાવી દેવામાં આવ્યો છે. તો મિત્રો, હવે તમારે જનરલ બારીએથી ટિકિટ લેવાની કોઈ પણ જરૂર નથી, લાંબી લાઈનોમાં ઊભું રહેવાની કોઈ પણ જરૂર નથી. તમારા મોબાઈલમાં ઘરે બેઠા તમે જનરલ ટિકિટ પણ બુક કરાવી શકશો અને પ્લેટફોર્મ ટિકિટ પણ બુક કરાવી શકશો. તો ટ્રેનના મુસાફરો માટે આ સૌથી મોટી ખુશખબરી આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે બીજો મોટો ઝટકો આપી દેવામાં આવ્યો છે. તમામ ખેડૂત મિત્રો ધ્યાન દઈને સાંભળી લેજો. ડીસા ખાતે બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજની બેઠક બોલાઈ હતી. આ બેઠકની અંદર ખેડૂતોને ઝટકો આપે એવો નિર્ણય લેવામાં આવ્યો. શું નિર્ણય લેવાયો છે તમામ મિત્રોને જણાવી દઉં. તો હવેથી ખેડૂતોએ પોતાનો માલ જો કોલ્ડ સ્ટોરેજમાં રાખવો હોય તો કોલ્ડ સ્ટોરેજનું ભાડું વધારી દેવામાં આવ્યું છે. મિત્રો, કેટલું ભાડું વધાર્યું તમામ મિત્રોને જણાવી દઈએ. ખેડૂતોને મોટો ઝટકો આપી દેવામાં આવ્યો છે. કટ્ટાના ભાડાની અંદર મિત્રો વધારો કરવામાં આવ્યો છે. હવે જો તમે કોલ્ડ સ્ટોરેજમાં માલ રાખવા માગતા હોય તો પ્રતિ કટ્ટાએ ઓગણીસ રૂપિયા તમારે વધુ ભાડું ચૂકવવાનું રહેશે. એટલે એક કટ્ટા દીઠ ઓગણીસ રૂપિયા તમારે વધારે ચૂકવવાના અને સાથે સાથે તમારે સાડા બાર રૂપિયાનો ગ્રેડિંગ ચાર્જ પણ વધારાનો ચૂકવવાનો રહેશે. તો હવે કોલ્ડ સ્ટોરેજમાં માલ રાખવો મોંઘો પડવાનો છે. ખેડૂતોને કોલ્ડ સ્ટોરેજનું ભાડું વધારી દેવામાં આવ્યું છે. આની સાથે સાથે બેઠકમાં બીજા પણ નિર્ણયો લેવામાં આવ્યા, જેમાં બટાકાના ભાવ અંગે સંગ્રહ માટેનું ભાડું, લેબર, ફેગિંગ, ગ્રેડિંગ આ તમામ બાબતોની ચર્ચા કરવામાં આવી હતી. જેમાં સૌથી મોટી ચર્ચા હતી કોલ્ડ સ્ટોરેજની અંદર ભાડું વધારી દેવામાં આવ્યું છે. તો ખેડૂતોને મોટો ઝટકો આપવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. લોકસભાની ચૂંટણી નજીક છે. અનેક નેતાઓ પોતાની રીતે ગેરકાયદે રીતે વર્તન કરતા હોય છે, ત્યારે હવે ચૂંટણી પંચ દ્વારા એક ફરિયાદ નંબર જાહેર કરવામાં આવ્યો છે. જો તમને લાગે કે કોઈ નેતા આચાર સંહિતાનો ભંગ કરી રહ્યા છે તો તમને એક ફરિયાદ નંબર આપવામાં આવ્યો છે. અહીં કંટ્રોલ રૂમનો ફોન નંબર લાલ અક્ષરમાં તમે જોઈ શકો છો. આ ફોન ઉપર તમે ફોન કરીને કહી શકશો કે આચાર સંહિતાનો ભંગ થઈ રહ્યો છે, તમે ફરિયાદ કરી શકશો. આની સાથે સાથે ચૂંટણી પંચ દ્વારા સી વિજિલ નામની એક એપ્લિકેશન પણ બનાવી છે. તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાં જઈને સી વિજિલ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, ત્યાંથી પણ તમે ફરિયાદ કરી શકશો. તો ચૂંટણી પંચ દ્વારા ફરિયાદ નંબર જાહેર કરવામાં આવ્યો છે. આચાર સંહિતાનો ભંગ કોઈ પણ કરતું હોય તો તમારે ખાલી ફરિયાદ કરી દેવાની રહેશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ અગત્યના લાગ્યા છે, ખૂબ કામના રહ્યા છે. તો મિત્રો, અત્યારે જ આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ફટાફટ મોકલી દેજો. આજ માટે મિત્રો વિદાય લઈએ છીએ. આવા જ સમાચાર આપણે રોજે રોજ લાવતા રહીશું. તો મિત્રો, આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.